છે કે
5 મિનિટ બેસે એટલે 500 રૂપિયા ઇનામ.
5 મિનિટ બેસે એટલે 500 રૂપિયા.
500 રૂપિયા ઇનામ બુલ તરફથી.
આટલું જ હાલે.
ચાલશે મારો ભાઈ, કેવું નહીં પડે તમારે. ભાઈ, 5 મિનિટ બેસે.
ચકડોળ છે અને આ બાજુ બધા સ્ટોલ લાગેલા છે ખાણીપીણીના. તો હેલો નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે. અને અત્યારે આપણે આવી ગયા છીએ કોઠારીયા, જ્યાં જિજ્ઞેશ દાદાની કથા કાલે ચાલુ થઈ રહી છે. તો આજે રાતનો મેળાનો કેવું અહીંયા નજારો છે તે આપણે આ વિડીયોમાં દેખાડીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આનંદ મેળાની મુલાકાત લઈએ. તો મિત્રો તમે સામે જોઈ શકો છો તે છે સુરેન્દ્રનગર જતો રસ્તો અને ત્યાંથી અંદર આવો છો એટલે આનંદ મેળાની શરૂઆત થઈ જાય છે. અને આ છે આનંદ મેળો જે તમે જોઈ શકો છો. આપણે અંદર જઈશું અને તમને દેખાડીશું કે ક્યાં સુધી આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને શું શું છે અહીંયા જોવાલાયક અને તમારે માટે ફરવા અથવા રાઈડમાં શું છે એ પણ આપણે જાણીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો તમે જોઈ શકો છો આને કઈ કહેવાય? બુલ રાઈડ.
બુલબુલ બુલબુલ નામ.
બુલ રાઈડના માલિક છે આ રહી. અને આ છે બુલ રાઈડ. અત્યારે બીએમ ભાઈ બુલ રાઈડ કરવા જઈ રહ્યા છે. પહેલી આપણે જોઈએ છીએ કે ક્યાં સુધી આ રહે છે. તો આ બુલ રાઈડમાં રહે એટલે કઈ ઇનામ બિનામ છે કે
5 મિનિટ બેસે એટલે 500 રૂપિયા ઇનામ.
5 મિનિટ બેસે એટલે 500 રૂપિયા.
500 રૂપિયા ઇનામ બુલ તરફથી,
તો મિત્રો જોઈ શકો છો 5 મિનિટ બેસી શકે આને ઉપર કોઈ પણ, તો એને 500 રૂપિયા ઇનામ આપવામાં આવે છે બુલના માલિક તરફથી.
બુલના માલિક તરફથી.
એ હું તમને દેખાડી દઉં છું. ઓલ એને બુલના માલિક આ છે, બુલના માલિક. 5 મિનિટ રહેવાનું છે.
બેટા, તમે છોકરાઓ બહાર આવતા રહો. ચલો, છોકરાઓ બધા બહાર આવતા રહો બેટા. તું બી બહાર આવતો. ઓપરેટિંગ ભાઈ.
અને આ છે ઓપરેટિંગ ભાઈ, અહીંથી ઓપરેટ કરવામાં આવે છે બુલને. હવે જોઈ શકીએ છીએ કે બીએમ ભાઈ કેટલી મિનિટ ટકે છે.
આટલું જ હાલે.
ચાલશે મારો ભાઈ, કેવું નહીં પડે તમારે. ભાઈ, 5 મિનિટ બેસે એટલે 500 ઇનામ દેવાનું આપણે મારો ભાઈ. પછી ક્યાં આવવા જાય? વિડીયો તમારો ચાલુ જ છે.
બીએમ ભાઈ 5 મિનિટ પૂરી કરવાની હો. 500 રૂપિયા ઇનામ હે, 500 રૂપિયા.
સીતા 500.
છેતરી જાય છે.
બે 5 મિનિટ. બે વાત.
કેટલી સેકન્ડ થાય ભાઈ જોઈ લેજો. Thank you મોટા ભાઈ.
તો મિત્રો આગળ આપણે બુલનો જોયો વિડીયો, જેમાં બીએમ ભાઈ બેઠા હતા અને આ છે અહીંના ચકડોળ છે અને આ બાજુ બધા સ્ટોલ લાગેલા છે ખાણીપીણીના. અને આ છે અંદર આવતાની સાથેનો નજારો. આજે તો પહેલો દિવસ પણ નથી, આજે એના આગલા દિવસે અમે આવ્યા છીએ. કાલે પહેલો દિવસ થાય છે, તો કાલનો નજારો કંઈક અલગ જ હશે. આ છે આજનો નજારો. તો મિત્રો આ છે રાજકોટના ડીશ ગોલા અને આ બાજુ પણ ગોલાનો સ્ટોલ છે અને આ બાજુ છે સાઈનાથ મોતનો કૂવો છે. આ છે મોતનો કૂવો છે. તો મિત્રો અંદર આવી ગયા છીએ અને ઘણી બધી રાઈડો જોઈ છે. હવે આપણે પાછળની સાઈડ છે, અહીંયા પણ એક નવીન જાતની રેલગાડી છે, જે ડ્રેગન રેલગાડી કહેવામાં આવે છે. અને આ બાજુ પણ નાના બાળકો માટેની ઘણી બધી સુવિધા. સામે દેખાય તે મોતનો કૂવો છે અને આ બાજુ ડીશ ગોલા અને શીતલનો આઈસ્ક્રીમ પણ છે. અને અહીંયા બોટિંગ માટે પણ તમે આવી શકો છો. આ છે બોટિંગ એરિયા અને અહીંયા નાના બાળકો માટેની જ બધી રાઈડો છે આ તરફ. તો મિત્રો કાલે થઈ જાવ તૈયાર અહીંયા આવવા માટે. આ છે કોઠારિયા, જે સુરેન્દ્રનગરથી 7-8 કિલોમીટરના અંતરે આવેલ. તો આ છે નાના બાળકો માટેની ઘણી બધી રાઇડિંગ છે. અને આ છે ખાણીપીણીનો વિભાગ છે, જ્યાં તમને અલગ અલગ વસ્તુ ખાવા મળશે, જોવા મળશે.
મિત્રો, આપણે અંદરથી કૂવો જોઈશું મોતનો કઈ રીતનો છે. હું પહેલી વાર જઉં છું. આ છે અંદરથી કૂવો અને આની અંદર એ બાઇક ફેરવે છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલું જીવનું જોખમ હોય. આ છે કૂવો અને આની અંદર એ બાઇક ફેરવશે. જે બાઇક છે એ હું તમને દેખાડું બહારથી. બહાર પડ્યું છે બાઇક અને ગાડી પણ છે, ગાડી અને બાઇક. આ છે ટિકિટ કાઉન્ટર જે અત્યારે તૈયાર થઈ રહ્યું છે અને આ બાઇક છે, આ બાઇક છે. ઓકે, આમાં બાઇકનું રાઇડિંગ કરવામાં આવશે અને આ છે મોતનો કૂવો અને આજુબાજુનો નજારો હું તમને અહીંથી દેખાડું છું. આ છે Aanad Melo kothariya.